વલસાડમાં હત્યાનો બનાવ, રોડ પર પછાડીને માર માર્યો, 2 બાળકોએ માતા ગુમાવી. વલસાડના અબ્રામા વિસ્તારમાં જન્માષ્ટમીના દિવસે એક ચોંકાવનારી ઘટના બની હતી. મનિષાબેન કલ્પેશભાઈ કુકણાની નામના મહિલાને એ હદે માર મારવામાં આવ્યો કે તેઓ મૃત્યુ પામ્યા. જમવાનું બનાવવાની સામાન્ય બાબતે ઝઘડો થયા હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળી રહ્યું છે. સાંભળો પોલીસે શું કહ્યું.
valsad નવીનગરી અબ્રામા વિસ્તાર ખાતે ગઈકાલ તારીખ 8/2025ના કલાક 11:00 વાગે એક ખૂનનો બનાવ બનેલા એની હકીકત ધ્યાન ઉપર આવેલી હતી. પોલીસે ત્યાં તપાસ કરતા ત્યાં ઘણા સમયથી રહેતા મનીષાબેન કલ્પેશકુમાર કુકણા કે જેઓની હત્યા થયેલાનું માલુમ પડેલું હતું. આ મનીષાબેનના પતિ જે હતા કલ્પેશકુમાર, એ 2023માં એક્સપાયર થઈ ગયા હતા. જેથી આ મનીષાબેન હાલમાં ભાવેશકુમાર રાઠોડના ઘરે રહેતા હતા. આ મનીષાબેનને બે બાળકો છે, એક 18 વર્ષનો અને એક 16 વર્ષનો. બંને બાળકો અલગ રહેતા હતા અને આ મનીષાબેન હાલમાં ભાવેશભાઈ જોડે રહેતા હતા. અને ગઈકાલે આવેશમાં આવીને આ ભાવેશભાઈએ અલગ અલગ રીતે માથું પછાડીને અલગ અલગ રીતે એમનું ખૂન કરેલાનું ધ્યાનમાં આવેલું હતું. જે ખરેખર ખૂન કયા આધારે થયું છે અને કેવી રીતે થયું છે એ બાબતે પોલીસે તપાસ હાથ ધરી હતી. તેને પોસ્ટમોર્ટમ કરવામાં આવેલું હતું અને ભાવેશભાઈને રાત્રે જે હેન્ડ ઓવર કરવામાં આવેલા હતા અને રાઉન્ડ અપ કરીને એમની પૂછપરછ હાલમાં ચાલુ છે. હત્યામાં મરણ જનાર મનીષાબેનના મોઢા ઉપર તથા હાથમાં તથા પગમાં નાની નાની ઈજાઓ હતી, પરંતુ પોસ્ટમોર્ટમમાં પૂછતા એમને છાતીમાં પાંસળી તૂટી ગયેલી અને છાતીનું મેઇન હાડકું તૂટી ગયાનું હાલમાં જાણવા મળે છે. ત્યાં આજુબાજુના લોકોની પૂછપરછ દરમિયાન એવું જાણવા મળેલ છે કે આ જે ભાવેશભાઈ છે એ ખૂબ જ ગુસ્સાવાળા હતા અને નાની નાની વાતે આમની ઝઘડા થતા હતા, જેથી આજુબાજુના લોકો પણ આમનાથી ત્રાસેલા હતા એવું હાલ સુધી તપાસમાં જાણવા મળેલ છે.
મહત્વની વાત છે કે સ્થાનિક લોકો મનીષાબેનને રસ્તા પર પડેલી જોઈ મદદે આવ્યા હતા. આરોપી ભાવેશે સ્થાનિકો પર પથ્થરમારો કરી તેને ભગાડવાનો પ્રયત્ન કર્યો. જોકે સ્થાનિકોએ તરત જ પોલીસને જાણ કરી હતી. valsad સિટી પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને મહિલાને હોસ્પિટલ લઈ ગઈ. જોકે ડોક્ટરે મહિલાને મૃત જાહેર કરી હતી. સંવાદદાતા કૌશિક જોશીનો અહેવાલ, Gujarat Tak, Valsad.